આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ સોનગઢનો ચોવીસમો વાર્ષિક ઉત્સવ અને ઇનામ વિતરણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓએ એકથી એક કૃતિઓ સાથે પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા આચાર્ય રાજેશભાઈ પટેલ એ વિદ્યાર્થીઓને શુભકામનાઓ સાથે ભાવપૂર્ણ વિદાય આપી હતી આજ રોજ સોનગઢ કોલેજના ચોવીસમા વાર્ષિક ઉત્સવ અને ઇનામ વિતરણ કાર્યક્રમમાં ઉદ્ઘાટક તરીકે શ્રી નરેન્દ્રભાઈનું ગામિતનું નિવૃત્ત સંયુક્ત સચિવ શ્રી ગુજરાત સરકાર સાથે અતિથિ વિશેષમાં વાલદા બીએડ કોલેજના આચાર્ય દિલીપભાઈ ગામિત સોનગઢ સાયન્સ કોલેજના આચાર્ય મિતાબેન ઉચ્છલ કોલેજના આચાર્ય ભાણિયાભાઈ અને નિજર કોલેજના આચાર્ય રાકેશભાઈ ગામિત સાથે પૂર્વ વિદ્યાર્થી સંઘના પ્રમુખ જબ્બાર પઠાન અને મોટીવેશનલ સ્પીકર ડોક્ટર બિંદેશ્વરી શાહ સાથે મોટી સંખ્યામાં અન્ય મહેમાનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા તમામનું સ્વાગત પ્રથમ કોલેજના આચાર્ય શ્રી રાજેશભાઈ પટેલ દ્વારા પુષ્પગુચ્છ અને સાલ ઓડાટી કરવામાં આવ્યું હતું એમણે વિદાય થઈ રહેલા તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી સાથે સમગ્ર વર્ષ દરમિયાન રાજ્યકક્ષાએ રાષ્ટ્રીય કક્ષાએ અને યુનિવર્સિટીમાં કોલેજનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું તાપી ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ નરેન્દ્રભાઈ ગામીતે પણ આવનાર સમયમાં વિદ્યાર્થીઓ પોતાની ઘરની પરિસ્થિતિ સમજીને સરકારી પરીક્ષાઓ પાસ કરવામાં અને ઉજ્જવળ ભવિષ્ય બનાવવા તરફ વધુ ધ્યાન આપે તે માટે અપીલ કરી હતી ત્યારે ઉડાન ગ્રુપના મોટિવેશનલ સ્પીકર અને સોનગઢની ન્યૂઝ ચેનલ ગુજરાતમાં ખબરીલાલ પત્રકાર ડોક્ટર બિંદેશ્વરી શાહે પૈસા એ જિંદગી નથી પણ જિંદગી જીવવા માટે ખૂબ જરૂરી છે અને આજે તમે આ કોલેજ પૂર્ણ કરીને બહાર જશો ત્યારે જીવનભર તમને કોલેજ અને આ કોલેજના મિત્રો યાદ રહેશે કારણ કે જીવનમાં મળવાની ખુશી થાય કે ન થાય છૂટા પડવાનું દુઃખ જરૂર થાય છે અહી વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી કાર્યક્રમમાં વિધાનસભા સત્ર ચાલુ હોવાના કારણે ઉપસ્થિત ન થઈ શકેલા એકસો બોતેર નિજર વિધાનસભાના ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામિતે તમામ વિદ્યાર્થીઓને ટેલિફોનિક શુભકામનાઓ પાઠવી હતી ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર નીલિમા ચૌધરી અને પ્રોફેસર અંજના ગામિત દ્વારા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું હતું સાથે જ આઈક્યુએસસી કોઓર્ડિનેટર પ્રોફેસર પ્રતિમા ગામિતે કોલેજનો વાર્ષિક અહેવાલ રજૂ કર્યો હતો ક્યારેક વિદ્યાર્થીઓએ પણ એક થી એક સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી મહેમાનો અને અન્ય વિદ્યાર્થીઓને પ્રભાવિત કર્યા હતા ત્યારે ચેનલ વતી પણ આપ સૌને ઉજવળ ભવિષ્ય માટે શુભકામનાઓ મિત્રો તમારી ચેનલ સાથે જોડાવા અને આપણા વિસ્તારનો કોઈ પણ સમસ્યા ન્યૂઝમાં પ્રકાશિત કરવા માટે ડબલ નંબર પર સંપર્ક કરશો ડોક્ટર બિંદેશ્વરી શાહ તાપી

પહેલાં તો આવ્યા હતા અમને લાગ્યું કે ક્યારે કોલેજ પૂરી થશે પણ હવે જ્યારે અમે વિદાય લઈ રહ્યા છીએ ત્યારે મારું હૈયુ રડે છે કે અમારે અહીંથી જવું નથી કારણ કે હવે ગુરુજી સાથે એવી લાગણીથી અમે બંધાઈ ગયા છીએ કે અમને અહીં આ કોલેજ છોડવાની ઈચ્છા નથી થતી ત્રણ વર્ષમાં સૌથી યાદગાર ટીચર પ્રોફેસર કોણ રહી ગયા સૌથી યાદગાર તો અમને અમારા કોલેજના પ્રિન્સિપલ સરસ છે કારણ કે એ અમને સતત પ્રોત્સાહન કરે છે આગળ વધારવા માટે સતત એ લોકો અમારી મદદ પણ કરે છે કોઈ એવી કઈ બેનપણી કે જેને છોડવાની ઈચ્છા નથી થતી બેન પણ તો ઘણી badi છે અને એમને સાડા છોરીને આવે છે ત્યારે પણ અમને જે મહેસૂસ થયો એ જ આજે કોલેજ છોરીને જોઈએ છે ત્યારે મહેસૂસ થાય સાથે વિદાય લેરેલા તમામ વિદ્યાર્થીને શું કહેશો બસ એટલું જ કહેવા માંગુ કે આ એક અંત નથી પણ આ લાઈફમાં કંઈક આગળ કરવા માટેનો એક આરંભ છે આપનું સપનું શું છે મારું સપનું એક કલેક્ટર બનવાનું છે જીવન ગમે છે તમને હા એનું કોઈ કારણ તો એ કારણ શું એવું કયું કારણ છે જે જીવન માટે જીવા માટે તમને ગમે છે જીવને એ આપેલી અમૂલ્ય ભેટ છે અને આપણે એને ખુશીથી જીવવું છે ભલે દુઃખ આવે પણ એ તો બે મિનિટનું હોય છે દુઃખ ને સુખ તો આવન જવન કર્યા કરે છે પણ એનાથી આપણે હારી ન જવું જોઈએ જી આપને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામના થેન્ક યુ સર આજે વિદાય સમારોહ પર એવું કહેવાય કે દરેક અંત એક નવા પ્રારંભ એક નવી શરૂઆત છે ત્યારે વિદ્યાર્થીઓ આદિવાસી સમાજને શું કહેશો હું નરેન્દ્ર ગામીશ સરકારી વિજ્ઞાન અને આ વાણિજ્ય કોલેજ સોંગઠના આઈપીએસસીના સભ્ય આજના ચોવીસમાં વાર્ષિક મહોત્સવ દરમિયાન ટીવાય બી એના ટીવાય બીકોમના વિદ્યાર્થીઓનો બીજા સમારંભ પણ છે મોટાભાગે આ કોલેજમાં આદિવાસી વિદ્યાર્થીઓ ભણે છે એ વિદ્યાર્થીઓને ખાસ કરીને ટીઆઈના વિદ્યાર્થીઓને મારે ખાસ વિનંતી અને હું જાહેરમાં પણ અહીંયા બોલું છું કે ભણવાનું તમે ચાલુ રાખો આપણા વિષયમાં મહેનત કરી આગળ વધો અને કેરિયર બનાવો એ પહેલું ધોરણ ભણવાનો અટકશો નહીં કારણ કે હવે આ તમારી પેઢી લગભગ આગળ વધી રહી છે અટકવાનું નથી આગળ ભણવાનું છે અને આર્ટ્સવાળા માટે મેં ખાસ એ વિનંતી કરું છું કે ઇતિહાસ હોય ભૂગોળ હોય આ સોશિયોલોજી હોય ઇંગ્લિશ હોય સંસ્કૃત હોય હિન્દી હોય આપના વિષયમાં માસ્ટરી મેળવો અને આગળ ભણો એમાં બે તબક્ક સૌથી વધારે એક સરકારી નોકરી અને બીજી ટીચરની નોકરી આ એ બે નોકરીઓ એવી છે કે તમારા માટે ખુલ્લી છે પરંતુ એકદમ ફિયર્સ કોમ્પિટિશન છે ફિયર્સ કોમ્પિટિશનમાં તમારે એક ફિલર ઇન્સ્ટિટ્યૂટ ડેવલપ કરવી પડશે તો જ ટો ટકી શકાશે નહીં એટલે મારે આદિવાસી વિદ્યાર્થીઓને અને આદિવાસી વાલીઓને ખાસ મારે વિનંતી છે કે તમે તમારા બાળકને ભણાવવાનું ચાલુ રાખો જી સર થેન્ક યુ સર આજ રોજ ચોવીસમાં ઇનામ વિતરણ સમારોહ અને વિદાય સમારોહમાં આપ વિદ્યાર્થીઓને શું કહેશો હું ડૉક્ટર રાજેશ પટેલ આજે સરકારી વિજ્ઞાન વાણિજ્ય કોલેજ સોનગઢ ખાતે ચોવીસમાં ઉત્સવ અને ઇનામ વિતરણ કાર્યક્રમ સાથે સાથે ટીવાય બી બીકોમના વિદ્યાર્થીઓને શુભેચ્છા સમારંભ યોજાયો હતો જેમાં આ આખા વર્ષ દરમિયાન અધ્યાપક શ્રીઓએ સ્લેટ નેટ પીએચડી થયા હોય સાથે સાથે વિદ્યાર્થીઓ શિક્ષણની સાથે સાથે શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હોય તેવા વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજાઈ ગયો હતો સર તમામ વિદ્યાર્થીઓને વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓ વિદાય લઈ રહ્યા છે એમના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી મંડ્યા રહો આજે વર્તમાન પરિપ્રેક્ષમાં એઆઈનો જમાનો છે એની સાથે સાથે ફેસબુક ટ્વિટર સોશિયલ મીડિયામાં ન ખોવાઈ જતા સ્ટેટસ જોઈ જોઈને સમય પસાર ન કરતા પોતાનું સ્ટેટસ બનાવો જેથી આપણું સ્ટેટસ બીજા જુએ એવી પ્રેરણા બીજાને આપણે આપવાની છે કેમ કે વર્તમાન સમય એટલો કઠિન છે સ્પર્ધાનો છે અને એ સ્પર્ધામાં ટકી રહી અને આપણી ઉજ્જવળ કારકિર્દી બનાવવાની છે એટલે દરેક વિદ્યાર્થીઓને ખૂબ મહેનત કરીને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ઉજ્જવળ કારકિર્દી બનાવો સર પહેલાના વિદ્યાર્થીઓને આજના વિદ્યાર્થીઓને કેવી રીતે જુઓ પ્રથમ પહેલાંના વિદ્યાર્થીઓ જે સોશિયલ મીડિયાનો જમાનો નહોતો ત્યારે પુસ્તક હંમેશા વાંચવા માટે પ્રેરિત થતા હતા આજે વર્તમાનમાં ઇન્ટરનેટનો જમાનો છે હંમેશા વિદ્યાર્થીઓ ઇન્ટરનેટ સાથે રહી સોશિયલ મીડિયા સાથે રહી અને પુસ્તક નેટ ઉપર જોવા માટે અત્યારે તલ પાપડ અને એમાં સમય પસાર કરે છે પરંતુ ઘણી વખત ખોટું સાહિત્ય પણ એમાં આવી જતું હોય છે જેથી હું તો દરેક વિદ્યાર્થીને કહું છું કે તમે સ્પર્ધાત્મક પરીક્ષા જો પાસ કરવી હોય તો જીસીઆરટી અને એનસીઆરટી સી આર ટી ધોરણ એકથી બારની દરેક પુસ્તક ગણિત હોય વિજ્ઞાન હોય સામાજિક સામાજિક વિજ્ઞાન હોય અંગ્રેજી હોય ગુજરાતી ગ્રામર હોય એ તૈયારી કરો તો હંમેશા એમાંથી જ પ્રશ્નો પૂછાતા હોય છે ઊંચી ફી આપી અને ક્લાસીસ કરવા કરતાં તમે જેટલું ભણાવશો એટલું રિવિઝન કરો અને જેનાથી તમારી ઉજ્જવળ કાર્તિક છે તમે કોઈ પણ પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરી શકશો જી સરિચય મારું નામ પ્રજાપતિ સાગર કુમાર મનેશભાઈ આજે ટીવાય પૂરું કરીને જયારે વિદાય લઈ રહ્યા છો ત્યારે કોલેજને શું કહેશો આજ કહેશું કે કોલેજ વાળાને કે અમે બીજી જે પણ જગ્યાએ જશું તમારું નામ રોશન કરો તમારા સાથી વિદ્યાર્થી મિત્રોને શું કહેશો મારા સાથી મિત્રોને એ જ કહેશું કે આપણે સૌ આજે ભલે કોલેજ છોડીને જતા છે પરંતુ આગળ જ્યારે પણ કોલેજને જરૂર પડે આપણે સૌ આગળ વધીએ તેવું પ્રયાસ કરશું તમારું જીવનનું સપનું શું છે મારું સપનું ટીચર બનવું છે આપ આપના જેવા જે વિદ્યાર્થીઓ અત્યારે મહેનત કરી રહ્યા છે એમણે કઈ રીતે મહેનત કરવી જોઈએ

પ્રતિયોગિતા ના રીતે પણ કોલેજ યાદ રહેશે અમને હર હર ફરવા લઈ જવા માટે પણ યાદ રહેશે ને સારા કામો શીખવાડવા માટે પણ યાદ રહેશે જી આપને ખૂબ ખુબ શુભકામના વેસ્ટ